નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ vastu tips Gujaratiમાં. મિત્રો, આ એક વૃદ્ધ બાબા અને કુંવારી છોકરીની વાર્તા છે. આ એક ડરામણા જંગલની વાર્તા છે, જ્યાં એક વૃદ્ધ બાબા તેની ઝૂંપડીમાં રહેતો હતો. આ વાર્તાની સાચી શરૂઆત ત્યારે થઈ જ્યારે એક રાત્રે ભારે વરસાદ પડી રહ્યો હતો. સર્વત્ર જંગલ અંધકારમય અને ભયંકર લાગતું હતું. આકાશમાંથી વીજળી જોરથી ગર્જના કરી રહી હતી અને જંગલમાં વિલક્ષણ અવાજ સર્જી રહ્યો હતો. સાધુ બાબા પોતાની ઝૂંપડીમાં દરવાજો ચુસ્તપણે બંધ કરીને બેઠા હતા, જેથી તે વરસાદ અને તોફાનની તીવ્રતાથી બચી શકે. અચાનક તેની ઝૂંપડીના દરવાજા પાસે કોઈ આવ્યાનો આભાસ થયો. સાધુ આશ્ચર્યચકિત થઈ ગયા કે રાત્રિના આ સમયે આ જંગલમાં કોણ આવી શકે? તેણે હિંમત કરીને બહાર જોયું તો બહાર એક સુંદર અને યુવાન કુંવારી છોકરીને જોઈ. તેના કપડાં વરસાદમાં સંપૂર્ણપણે ભીંજાઈ ગયા હતા અને તેના શરીરનો દરેક આકાર દેખાઈ રહ્યો હતો. યુવાની ચરમસીમાએ હતી. વૃદ્ધ બાબાએ છોકરીને પૂછ્યું, છોકરી, તું કોણ છે અને અહીં આ ભયંકર જંગલમાં શું કરી રહી છે, આટલી મોડી રાત અને આટલા ભારે વરસાદમાં? છોકરીએ ગભરાયેલા સ્વરમાં કહ્યું, બાબાજી, હું આ જંગલની બાજુના ગામમાં રહું છું. મને બહુ ડર લાગે છે. પછી તેણીએ ધ્રુજતા સ્વરમાં કહ્યું, કેટલાક લોકો મારી પાછળ પડ્યા છે, તેઓ મને મારવા માંગે છે. કૃપા કરીને મને બચાવો. સાધુ બાબાએ તરત જ છોકરીને નજીક બેસાડી અને સાંત્વના આપી. પછી વૃદ્ધ બાબાએ આ કુંવારી છોકરીને આખી વાત પૂછી. છોકરીએ ધ્રુજતા જવાબ આપ્યો, હું ગામના મુખીની બેટી છું. મારા માતાપિતા આ દુનિયા છોડી ગયા છે. જ્યારથી મારા માતાપિતા આ દુનિયા છોડી ગયા છે, આ લોકો મારી સુંદરતા માટે મરી રહ્યા છે. આ લોકો મને પકડવા અને મારું સન્માન છીનવી લેવા માગે છે. તેઓ મારા શરીરને અપવિત્ર કરવા માંગે છે. હું મારી ઇજ્જત બચાવવા તમારી પાસે આવી છું. વૃદ્ધ બાબાએ છોકરીની વાત ખૂબ જ ધ્યાનથી સાંભળી રહ્યા હતા. તેણે વિચાર્યું, આ છોકરી કોઈ બીજું રહસ્ય પણ છુપાવી રહી છે. તેના આગમન પાછળ બીજો કોઈ હેતુ તો નથી ને? સાધુ બાબા અને સુંદર છોકરી ઝૂંપડીની પાસે બેઠા હતા. એક ખૂણામાં એક દીવો બળતો હતો, જેનો મંદ પ્રકાશ હતો. બહાર ભારે વરસાદ અને તોફાન હતું. સર્વત્ર અંધારું હતું. વૃદ્ધ સાધુ વર્ષોથી એકલા રહેતા હતા, પણ આજે સુંદર છોકરી તેની ઝૂંપડીમાં હાજર હતી. વૃદ્ધ બાબા છોકરીના ભીના પોશાકને જુએ છે અને મનમાં આનંદ અનુભવવા લાગે છે.
પરંતુ સાથે જ તે પોતાની જાત પર કાબૂ રાખવાનો પણ પ્રયાસ કરી રહ્યો હતો, જેથી તે કોઈ મુશ્કેલીમાં ન પડે. આ બધા વિચારો તેના મનમાં ચાલી રહ્યા હતા ત્યારે અચાનક કુંવારી હોકરીએ કહ્યું, હે બાબા, મને બહુ બીક લાગે છે. શું તમે આજે રાત્રે મને તમારી ઝૂંપડીમાં આશરો આપશો? વૃદ્ધ સાધુ, જેમને પહેલેથી જ આ જોઈતું હતું, તરત જ ખુશ થઈ જાય છે અને કહે છે, હા, અલબત્ત, તમે આજની રાત મારી ઝૂંપડીમાં રહી શકો છો. રાત ખૂબ જ અંધારી હતી. તોફાની વરસાદ અટકતો ન હતો. વૃદ્ધ બાબાએ સાદડી પર સૂવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સાધુને ઊંઘ આવી ન હતી. તેનું હૃદય બેચેન હતું. એની અંદર એક અજીબ ધમાલ ચાલી રહી હતી. વર્ષોથી સૂતેલા વિચારો જાગી ગયા હતા. પ્રેમની દુનિયા દેખાતી હતી. યુવાની પૂરબહારમાં હતી. તે મનમાં વિચારતો હતો કે આ રાત કેવી રીતે પસાર થશે, હું શું કરીશ? વૃદ્ધ બાબા પોતાના પર કાબૂ રાખવાનો પ્રયત્ન કરે છે. તેણે આંખો બંધ કરીને સૂવાનો પ્રયત્ન કર્યો, પણ તેને ઊંઘ ક્યાં આવવાની હતી? આ બધું જોઈને તેનું હૃદય બેચેન થઈ ગયું. વૃદ્ધ બાબાનું હૃદય જોરથી ધડકવા લાગ્યું, કારણ કે તેની લાગણીઓ જાગી ગઈ હતી. તેણે જોયું કે છોકરી રડી રહી હતી. સાધુએ પૂછ્યું, હે છોકરી, શું થયું? તું કેમ રડે છે? હોકરીએ ડરતા જવાબ આપ્યો, મારી સાથે કંઈક થયું છે જે હું કોઈને કહી શકતી નથી. આ સાંભળીને સાધુ આશ્ચર્યચકિત થઈ ગયા અને પૂછ્યું, એવું તો શું છે જે તમે મને કહી શકતા નથી? તમે શું રહસ્ય છુપાવો છો? હોકરીએ ધ્રુજતા કહ્યું, હું સારી છોકરી નથી, હું ખરાબ છોકરી છું. હું સારું કામ કરતી નથી. મને ખૂબ તરસ લાગી છે. પછી તેણે એવી વાત કરી કે સાધુનું લોહી થીજી ગયું. તેણે સાધુ તરફ જોયું અને કહ્યું, હું કોઈ સામાન્ય છોકરી નથી, હું એક હારી ગયેલી આત્મા છું. આ સાંભળીને સાધુના શરીરમાં ધ્રુજારી આવી ગઈ અને પગ નીચેથી જમીન નીકળી ગઈ. તેણે ગભરાઈને કહ્યું, જો તમે આત્મા છો તો હું કેવી રીતે વિશ્વાસ કરી શકું? તેનો અર્થ શું છે? હોકરીએ નિસાસો નાખ્યો અને તેની વાર્તા કહેવાનું શરૂ કર્યું. તે ઘણા સમય પહેલાની વાત છે. હું એક રાણી હતી, પરંતુ એક માણસ મારી સાથે લગ્ન કરવા માંગતો હતો, જે મને ગમતો ન હતો, પરંતુ તેણે મને મેળવવા માટે કાળો જાદુ કર્યો.
હું તેની જાળમાં ફસાઈ ગઈ અને તેણે બળજબરીથી મારી સાથે લગ્ન કર્યા. પણ મેં તેને મારું માન ગુમાવવા ન દીધું. અમારા લગ્નની પહેલી રાત્રે મેં તેને મારી નજીક આવવા ન દીધો. આના પર તે ગુસ્સે થઈ ગયો અને મને મારવા લાગ્યો. જ્યારે તે મને મારી રહ્યો હતો ત્યારે તેણે કહ્યું હતું કે ત્યાં સુધી મારી આત્મા મુક્ત નહીં થાય જ્યાં સુધી હું કોઈ ઉમદા અને સારા વ્યક્તિ અથવા કોઈ સંત સાથે શરીર સુખ ના માણું. આ સાંભળીને ઋષિ ધ્રુજવા લાગ્યા. હોકરીએ તેનો હાથ પકડીને કહ્યું, હું જૂઠું નથી બોલતી. જો તમે આજની રાત મારી સાથે સંભોગ નહીં કરો તો હું આ જંગલમાં કાયમ ભટકતી રહીશ અને મારા આત્માને ક્યારે શાંતિ નહીં મળે. સાધુનું હૃદય જોરથી ધડકવા લાગ્યું. છોકરી તેના કોમળ હાથ વડે તેના શરીરને સ્પર્શી રહી હતી, પરંતુ તે મુશ્કેલીમાં હતો અને અચાનક બહારથી ભયંકર અવાજ આવ્યો. સાધુ તરત જ ઊભો થયો અને ઝૂંપડીમાંથી બહાર આવ્યો અને જોયું તો ઝાડ પર એક પડછાયો બેઠો હતો. ઋષિ તેને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. ઋષિએ પૂછ્યું, તમે કોણ છો? તે પડછાયો ધીમે ધીમે તેની તરફ જવા લાગ્યો. સાધુએ ફરીને ઝૂંપડીની અંદર જોયું, પરંતુ છોકરી ચૂપચાપ ઊભી હતી. તેણે જવાબ આપ્યો નહીં. સાયો તેની નજીક આવી અને ગર્જનાભર્યા સ્વરે કહ્યું, આ છોકરીને મેં જ તમારી પાસે મોકલી છે. એ જ સાયાએ કાળો જાદુ કરીને આ છોકરીને કેદ કરી હતી. એ પડછાયો જોરથી હસવા લાગ્યો અને બોલ્યો, સાધુ, તું મારી જાળમાં આવી ગયો છે. હવે તું ભટકી ગયા છો. ઋષિએ કહ્યું, તારો કાળો જાદુ મારા પર અસર નહીં કરે. તે કેમ વિચાર્યું કે સુંદર છોકરીને જોઈને હું ભટકી જઈશ? અલબત્ત નહીં. આ સાંભળતા જ હોકરીએ દૂર જોયું, જાણે તે પણ શરમ અનુભવતી હોય. એ પડછાયો જોરથી ચીસ પાડીને બોલ્યો, તારી અંદર પણ માનવીય લાગણીઓ હોવી જોઈએ. તું મારી જાળમાંથી છટકી નહીં શકે. સંતે આંખો બંધ કરીને ભોલેનાથનું નામ લીધું અને પછી આંખો ખોલીને કહ્યું, હે શૈતાન, હું ક્યારે તારા કપટમાં નહીં પડી શકું. છોકરીની આંખોમાં આંસુ આવી ગયા. તે પણ વિચારવા લાગી કે હું શું કરી રહી છું? શું ઋષિ આ પડછાયાને હરાવી શકશે? શું છોકરી તેની કેદમાંથી મુક્ત થશે? નહીંતર આ કાળો જાદુ બધાને ડૂબાડી દેશે. ઋષિ પોતાની આંખો બંધ કરીને વિચારવા લાગ્યા કે આ મુશ્કેલીમાંથી કેવી રીતે બચી શકાય, મારે શું કરવું જોઈએ? પછી સંતે આંખો ખોલી અને છોકરીને કહ્યું, તમારી અંદર જુઓ અને તમે શું કરવા જઈ રહ્યા છો? મેં લાંબા સમયથી કોઈ ખરાબ કામ તરફ જોયું નથી કે કોઈ ખરાબ કામ કર્યું નથી, તો પછી તમે મારી મહેનત કેમ વેડફવા માંગો છો?
તમારી જાતને નિયંત્રિત કરો અને વિચારો કે તમે શું કરી રહ્યા છો. આ સાંભળીને પડછાયો જોરથી હસી પડ્યો અને બોલ્યો, સાધુ, હવે ઘણું મોડું થઈ ગયું છે. હોકરીએ સાધુ તરફ જોઈને હળવેથી કહ્યું, મને ખબર નથી કે સાચું શું છે અને ખોટું શું છે. હું માત્ર એટલું જ જાણું છું કે મારા આત્માને શાંતિ મળવી જોઈએ અને મુક્ત થવું જોઈએ. ગમે તેમ કરીને સાધુએ ધીમેથી કહ્યું, તમારે તમારા માટે જીવવું પડશે, તમારા આત્મા માટે નહીં. આ યુદ્ધ તમારે જાતે જ લડવું પડશે. ઋષિની વાત સાંભળીને છોકરી ચોંકી ગઈ. તેણે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, તમે બિલકુલ સાચું કહો છો. આ યુદ્ધ ફક્ત મારું છે અને હું જાતે જ લડીશ. પછી તેણે આંખો બંધ કરી અને હળવાશ અનુભવવાનો પ્રયત્ન કર્યો. તે જ ક્ષણે પડછાયાએ કહ્યું, શું તમે મને માત આપવા તૈયાર છો? હોકરીએ કડક સ્વરમાં કહ્યું, હા, હું તારી સાથે લડવા તૈયાર છું. તું પણ તૈયાર થઈ જા. પછી તેણે ધીમેથી હાથ ઊંચો કરીને પડછાયાને પકડવાની કોશિશ કરી. પડછાયાને અડતા જ જોરદાર પવન ફૂંકાવા લાગ્યો અને પડછાયો હવામાં ઉડવા લાગ્યો. એ પડછાયો પોતાને બચાવવા તડપવા લાગ્યો, પણ હવે તેનાથી બચવું તેના માટે અશક્ય હતું. હોકરીએ હિંમતથી પડછાયાનો નાશ કર્યો. જ્યારે બધું સમાપ્ત થઈ ગયું, તેણે ધીમેથી તેની આંખો ખોલી અને ઋષિ સામે જોયો. તેણીની આંખોમાં શરમ હતી અને તેણીને સમજાયું કે હું સારું નથી કરી રહી. તે ઋષિના પગે પડી અને કહ્યું કે હું બહુ મોટી ભૂલ કરવા જઈ રહી હતી, પણ તમે મને બચાવી. હું મારા હૃદયથી તમારો આભાર માનું છું. સાધુ હસ્યા અને બોલ્યા, કંઈ વાંધો નહીં, હવે તમે અહીંથી જઈ શકો છો. હોકરીએ માથું નમાવ્યું, તેનીના આંખોમાં આંસુ સાથે ચૂપચાપ તે જંગલ છોડી દીધું. તેનો આત્મા કાયમ માટે મુક્ત થઈ ગયો હતો. અને વૃદ્ધ બાબા પણ તેમની ઝૂંપડીમાં રોજની જેમ પોતાના ધ્યાન અને કામમાં વ્યસ્ત થઈ ગયા. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.